જી હા મિત્રો, આ વિડીયો તમને YOUTUBE મા પહેલીવાર જોવા મળશે કે જેમાં વચનામૃત અને સ્વામીની વાત એ બંને મિક્સ તમને આ વિડીયોમાં જોવા મળશે. જે આપણે જોઈએ છે ને કે સત્સંગીનો જે નિયમ છે કે એક વચનામૃત અને 5 સ્વામીની વાતોનું રોજ એમને શ્રવણ કરવું અથવા તો વાંચન કરવું, તો તમે શ્રવણ કરીને પણ તમારો નિયમ પાડી શકો છો. તો આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું બીજું વચનામૃત અને સ્વામીની પહેલા પ્રકરણની 5થી 10 વાતો. તો ચાલો આપણે ગઢડા પ્રથમ પ્રકરણનું બીજું વચનામૃત છે તે શરૂ કરીએ. જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Swaminarayan specialમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજના વિડીયોમાં હું આપણી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું બીજું વચનામૃત, ત્રણ પ્રકારના વૈરાગ્યનું. સ્વામિનારાયણ હરે. વચનામૃત પ્રથમ પ્રકરણનું બીજું, ત્રણ પ્રકારના વૈરાગ્યનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના માગસર સુધી પંચમીને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે બિરાજમાન હતા. મેં સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી માયારામ ભટ્ટે શ્રીજી મહારાજ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ઉત્તમ, મધ્ય અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારનો જે વૈરાગ્ય તેના શા લક્ષણ છે તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ઉત્તમ વૈરાગ્ય જેને હોય તે પરમેશ્વરની આજ્ઞાએ કરીને અથવા પોતાના પ્રારબ્ધને વશે કરીને વ્યવહારમાં રહે, પણ તે વ્યવહારના જનક લાજની પેઠે લોપાય નહીં. અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ પ્રકારના જે ઉત્તમ વિષય તે પોતાના પ્રારબ્ધ અનુસારે પ્રાપ્ત થાય, તેને ભોગવવે પણ પ્રીતિએ રહિત ઉદાસ થકો ભોગવે અને તે વિષય એને લોપી શકે નહીં અને તેનો ત્યાગ મોડો ન પડે. અને જે તે વિષયને નિરંતર દોષે દેખતો હોય અને વિષયને શત્રુ જેવા જાણે, શાસ્ત્ર અને ભગવાનની સેવા તેનો નિરંતર સંગ રાખે અને દેશ, કાળ, સંગ આદિ જે કઠણ આવી પડે તો પણ એની જે એવી સમજણ તે મોડી પડે નહીં, તેને ઉત્તમ વૈરાગ્યવાળો કહે. અને જેને મધ્ય વૈરાગ્ય હોય તે પણ ઉત્તમ એવા જે પંચ પ્રકારના વિષય તેને ભોગવે પણ તેમાં આસક્ત થાય નહીં. અને જો દેશ, કાળ, સંગ કઠણ પ્રાપ્ત થાય તો વિષયને વિશે બંધાઈ જાય અને વૈરાગ્ય મંદ પડી જાય, તેને મધ્યમ વૈરાગ્યવાળો કહીએ. અને જે કનિષ્ઠ વૈરાગ્યવાળો હોય તેને સામાન્ય અને દોષયુક્ત એવા જે પંચ વિષય જો પ્રાપ્ત થાય અને તેને ભોગવે તો તેમાં ન બંધાય. અને જો સારા પંચ વિષય પ્રાપ્ત થાય અને તેને ભોગવે તો તેમાં બંધાઈ જાય, તેને મંદ વૈરાગ્યવાળો કહીએ. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું જે તે થયું.
આવી રીતે આપણે ગઢડા પ્રથમ પ્રકરણનું બીજું વચનામૃત છે તે પૂર્ણ કર્યું. હવે આપણે સ્વામીની વાતો છે તેમનું શ્રવણ કરીશું, 5થી 10 વાતોનું.
પહેલા પ્રકરણની પાંચમી વાત. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, આ જીવ સાધને શું કરશે? એ તો જેમ કોષ જોડીને વાડી કરવી તેમાં ઘણો દાખલો છે. કેમ છે? તેને ઢોર ખાય, પંખી ખાય, તેમ સાધન વડે કલ્યાણ થવું એ એવું છે. ને ભગવાનની પ્રાપ્તિ વતે કેવું થાય છે? તો જેમ આખી પૃથ્વીમાં વરસાદ વરસે ને દાણા પાકે, પછી તે ઢોર ખાય, પંખી ખાય, ચોર લઈ જાય તોય ખૂટે નહીં. ને કૂવા ખૂટે, તળાવ ને નદીઓ એ બધું ખૂટે, પણ સમુદ્ર ન ખૂટે. તેમ ભગવાન વડે કલ્યાણ એ એવું છે. ને આ તો બહુ જ દુર્લભ છે, પણ મહિમા સમજાતો નથી. પહેલા પ્રકરણની છઠ્ઠી વાત. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, મોટાને સેવ્યા હોય ને એના ગુણ આવ્યા હોય ને તેને દેશકાળ ન લાગે તે કેની પેઠે? તો જેમ સૂર્યની આગળ અંધારું ભેળું થઈ જાય, પણ ત્યાં રહેવા પમે નહીં. પહેલા પ્રકરણની સાતમી વાત. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, ભગવાનમાં જોડાણ હોય ને ભગવાનની આજ્ઞામાં રહેતા હોય ને ભગવાનની મરજીને જાણતા હોય એવા સાધુ સાથે પોતાના જીવને બાંધો, તે થકી ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ અને મહિમા સહિત ઉપાસના એ સર્વગુણ પમાય, પણ તે વિના ક્યાંથી પમાય? ને જેવા સાધુને સેવે તેવા ગુણ આવે, તે મુમુક્ષ હોય ઘટી જાય ને પામર હોય તે વધી જાય. માટે સર્વનું કારણ સંગ છે. પેલા પ્રકરણની આઠમી વાત. સ્વામિનારાયણ હરિ સ્વામીએ વાત કરી છે, ઇન્દ્રિય રામ હોય તે દબાય, પણ આત્મા રામ હોય તે ન દબાય. કેમ જે ઇન્દ્રિય રામને તો સેવા કરીને કે પદાર્થ પામીને પણ દબાવીએ, પણ આત્મા રામ હોય તે શા સારું દબાય? કેમ જે એને તો કોઈ કાંઈ જોઈએ જ નહીં, ને એ તો અનંતને દબાવી દે પણ પોતે દબાય નહીં. સ્વામીની પહેલા પ્રકરણની નવમી વાત. સંસાર મૂકીને ત્યાગી થાય ને દુઃખ માત્રને ટાળીને સુખ્યો થાય, પણ ત્યાગી થયા પછી પણ વાસનાનું દુઃખ રહે છે. તે વાસના લોભની, કામની, સ્વાદની, સ્નેહની ને માનની છે. તે વાસના ટળે તેમ સુખ્યો થાય છે. પહેલા પ્રકરણની દસમી વાત. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, ઇન્દ્રિયો અંતઃકરણ એ સર્વ કુસંગી છે. તે જે જે વિષયનો જોગ થાય તે તે રૂપ થઈ જાય, એવો જ એ જીવનો સ્વભાવ છે. તે આ જેવા જીવને ભગવાનના સાધુ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિને મહિમા, ઉપાસના એ સર્વગુણ અપાવે છે. આમ આપણે સ્વામીની પહેલા પ્રકરણની 6થી 10 વાતો છે તેનું શ્રવણ કર્યું. આપણે આગલા વિડીયોમાં 1થી ને 5 વાતોનું શ્રવણ કર્યું હતું. એવી રીતે આ વિડીયોમાં આપણે 6થી 10 વાતોનું શ્રવણ કર્યું છે. જો મિત્રો તમને મારી ચેનલ હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ખાસ કરીને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં તમે જરૂર બતાવજો.